જય શ્રી કૃષ્ણ. ભાવિ દર્શન દૈનિક રાશિફળ રવિવાર બાર ઓક્ટોબર બે હજાર પચીસ. નમસ્કાર મારા વાલા અને આદરણીય દર્શક મિત્રો, હું છું Mukund Joshi અને ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ફરી એકવાર હૃદયપૂર્વક સ્વાગત છે. આજે રવિવાર બાર ઓક્ટોબર બે હજાર પચીસનો દિવસ સ્વયં સૂર્યદેવના આશીર્વાદથી તેજસ્વી અને ઉર્જાવાન છે. રવિવાર સૂર્યનો દિવસ છે, જે આપણને આત્મવિશ્વાસ, પ્રેરણા અને નવા આરંભ માટે ઉત્તમ ઉર્જા આપે છે. આજે દરેક કાર્યમાં સફળતા મેળવવા માટે સકારાત્મક વિચાર અને સ્પષ્ટ દ્રષ્ટિકોણ અપનાવવો જરૂરી છે. ચાલો હવે સમય ન બગાડતા જાણીએ કે મેષ રાશિથી મીન સુધીની બારેય રાશિઓ માટે સૂર્યની આ શુભ ઉર્જા આજે શું લઈને આવી છે, તમારો દિવસ કેવો રહેશે? રાશિ ભવિષ્યનું વિગતવાર ફળાદેશ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. મહેનતનું મધુર ફળ. મારા મેષ રાશિના પ્રિય મિત્રો, આજનો દિવસ તમારી મહેનતનું ફળ ચાખવાનો દિવસ રહેલો છે. કાર્યસ્થળે તમારા કામની પ્રશંસા થશે અને અધિકારીઓ તરફથી સારો પ્રતિસાદ મળશે. પારિવારિક જીવનમાં સુખદ સમય પસાર થશે અને ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધોમાં મીઠાશ અને સમજણ વધશે. આત્મવિશ્વાસને કારણે દરેક કાર્યમાં સફળતા મળશે. આજનો ખાસ ઉપાય, સૂર્યદેવને નિયમિત જળ અર્પણ કરવાથી તમારું તેજ વધશે. તેમજ આજનો શુભ રંગ લાલ. આજનો શુભ અંક છે એક. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. રોકાણ અને પારિવારિક સુખ. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ નવો ઉદ્યોગ શરૂ કરવા કે રોકાણ કરવા માટે ખૂબ જ શુભ રહેલો છે. નાણાકીય સ્થિતિ મજબૂત બનશે. પારિવારિક સભ્યો સાથે આનંદભર્યો અને હળવો સમય વિતાવશો, જે માનસિક શાંતિ પ્રદાન કરશે. લાંબા સમયથી ચાલી આવતી કોઈ ચિંતા દૂર થશે. આજનો ખાસ ઉપાય છે માતા લક્ષ્મીને સફેદ ફૂલો અર્પણ કરવાથી ધન અને વૈભવમાં વૃદ્ધિ થશે. શુભ રંગ છે ગુલાબી, તેમજ શુભ અંક છે છ. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ગ. સ્થિરતા અને પ્રવાસનો યોગ. મિથુન રાશિના મારા મિત્રો, આજે તમારા વિચારોમાં સ્થિરતા લાવવાનો પ્રયાસ કરો. કોઈ પણ નિર્ણય ઉતાવળ ન લેવો. મિત્રોની મદદથી તમારું કોઈ મુશ્કેલ કાર્ય આજે સફળતાપૂર્વક પૂર્ણ થઈ શકે છે. ધાર્મિક સ્થળ કે મનોરંજન માટે કોઈ પ્રવાસનું આયોજન થઈ શકે છે. આજનો ખાસ ઉપાય, ભગવાન શ્રી વિષ્ણુજીના મંદિરે જવાથી બુદ્ધિમાં સ્પષ્ટતા આવશે. આજનો શુભ રંગ છે લીલો, શુભ અંક છે પાંચ. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. માર્ગદર્શન અને સંપત્તિમાં સફળતા. કર્ક રાશિના જાતકો, આજે તમને પરિવારમાં મોટા લોકોનું માર્ગદર્શન મળશે, જે તમારા માટે ખૂબ જ લાભદાયી રહેશે. તમારા આરોગ્યમાં સુધારો જોવા મળશે. સંપત્તિ સંબંધિત કાર્યો અથવા કોર્ટ કચેરીના મામલાઓમાં સફળતા મળવાની પ્રબળ શક્યતા રહેલી છે. આજનો ખાસ ઉપાય છે ચોખા અને દૂધનું દાન કરવાથી ચંદ્રમાની કૃપાથી શાંતિ પ્રાપ્ત થશે. શુભ રંગ છે સફેદ, શુભ અંક છે બે.
સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. ઉત્સાહ, પ્રગતિ અને પ્રતિષ્ઠા. મારા સિંહ રાશિના મિત્રો, સૂર્યદેવની કૃપાથી આજનો દિવસ ઉત્સાહભર્યો અને સફળ રહેશે. તમારા આત્મવિશ્વાસમાં વધારો થશે, કાર્યમાં પ્રગતિ થશે અને સમાજમાં સત્તા કે પ્રતિષ્ઠાનો લાભ થઈ શકે છે. તમારા નેતૃત્વ ગુણો આજે છલકાશે. આજનો ખાસ ઉપાય, સૂર્યદેવને તાંબાના લોટામાં જળ અર્પણ કરવાથી તમારું નસીબ ચમકશે. શુભ રંગ છે કેસરી, શુભ અંક છે નવ. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણા. કાર્યક્ષેત્રે ધનનો લાભ. કન્યા રાશિના પ્રિય જાતકો, આજે તમને કાર્યસ્થળે સારા પરિણામો મળી શકે છે. તમારું પ્રદર્શન ઉત્સુક રહેશે. સહકર્મીઓનો સહયોગ તમારા માટે લાભદાયક સાબિત થશે. ધન લાભના શુભ યોગ બની રહ્યા છે. પારિવારિક વાતાવરણ આજે ખૂબ જ સુખદ અને હકારાત્મક રહેશે. આજનો ખાસ ઉપાય, તુલસીના છોડમાં દીવો પ્રગટાવવાથી ઘરમાં સકારાત્મકતા આવશે. શુભ રંગ છે ફિક્કો લીલો, શુભ અંક છે સાત. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. પ્રેમ, શાંતિ અને નવી તક. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ પ્રેમ સંબંધોમાં ઉષ્ણતા લાવશે અને સંબંધો વધુ મધુર બનશે. વ્યવસાયમાં નવી તક મળી શકે છે, જે ભવિષ્યમાં લાભદાયી નીવડશે. તમારા મનમાં શાંતિ અને સંતુલન જળવાઈ રહેશે, જેનાથી તમે યોગ્ય નિર્ણય લઈ શકશો. આજનો ખાસ ઉપાય, દેવી મહાલક્ષ્મીની પૂજા કરવાથી જીવનમાં સંતુલન અને સુખ આવશે. આજનો શુભ રંગ છે સફેદ તેમજ શુભ અંક છે ત્રણ. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. નવી દિશા અને મહત્વપૂર્ણ નિર્ણયો. વૃશ્ચિક રાશિના મારા મિત્રો, આજે તમારા કાર્યને નવી દિશા મળશે. જો કે કોઈ પણ મહત્વપૂર્ણ નિર્ણય લેતા પહેલા તેના તમામ પાસાઓ પર વિચાર કરવો ખૂબ જ જરૂરી છે. તમારા આરોગ્યમાં સુધારો થવાથી તમે વધુ ઉર્જાવાન અનુભવશો. આજનો ખાસ ઉપાય છે, ભગવાન શિવને બેલની પત્ર અર્પણ કરવાથી મનની ઈચ્છા પૂર્ણ થશે. શુભ રંગ છે મરૂન, શુભ અંક છે આઠ. ધનુરાશિ. ધનુરાશિના નામાક્ષર છે ભ, દ, ફ તેમજ ઢ. સાહસ, પ્રવાસ અને શિક્ષણ. ધનુરાશિના જાતકો માટે આજના દિવસમાં સાહસિક કાર્યો કરવાથી પ્રેરણા મળશે. પ્રવાસથી લાભ થવાના યોગ રહેલા છે. શિક્ષણ ક્ષેત્રે જોડાયેલા વિદ્યાર્થીઓ માટે દિવસ પ્રગતિ લાવશે. ધાર્મિક કાર્યોમાં રુચિ વધશે. આજનો ખાસ ઉપાય, ગાયને રોટલી ખવડાવવાથી ગુરુ ગ્રહની શુભતા પ્રાપ્ત થશે. શુભ રંગ છે પીળો, શુભ અંક છે ચાર. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. સાવધાની અને સંવાદ સુધારો. મકર રાશિના જાતકો, આજે તમારી નાણાકીય બાબતમાં સાવધાની રાખવી, બિનજરૂરી ખર્ચ ટાળો. કાર્યસ્થળે સહકર્મીઓ સાથે સંવાદ સુધારવાની જરૂર છે. ગેરસમજ ટાળો. તમારું ઘરેલું જીવન આજે શાંત અને સ્થિર રહેશે. આજનો ખાસ ઉપાય, શનિદેવને કાળા તલનું અર્પણ કરવાથી જીવનમાં સ્થિરતા આવશે. શુભ રંગ છે નીલો, શુભ અંક છે આઠ.
કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. નવી તક અને આધ્યાત્મિકતા. કુંભ રાશિના મિત્રો, આજે તમને નવી તક મળવાની પ્રબળ શક્યતા રહેલી છે, જે તમારી કારકિર્દી માટે પરિવર્તનકારી બની શકે છે. મિત્રો સાથે આનંદદાયક સમય વિતાવશો. તમારામાં આધ્યાત્મિક રસ વધશે અને મનને શાંતિ મળશે. આજનો ખાસ ઉપાય, કાળા કપડાં ધારણ કરવા અને પ્રાર્થના કરવાથી નકારાત્મકતા દૂર થશે. શુભ રંગ છે કાળો તેમજ શુભ અંક છે અગિયાર. મીન રાશિ. દ, ચ, ઝ તેમજ છ. શાંતિ, પ્રેમ અને સર્જનાત્મકતા. મીન રાશિના પ્રિય જાતકો, આજે તમારું મન શાંત અને પ્રસન્ન રહેશે. પ્રેમ પ્રેમી સાથે સમય વિતાવવા માટે આજનો દિવસ ખૂબ જ અનુકૂળ છે. સર્જનાત્મક કાર્યોમાં જોડાયેલા લોકોને આજે ચોક્કસપણે સફળતા મળશે. તમારી કલ્પના શક્તિનો ઉપયોગ કરો. આજનો ખાસ ઉપાય છે ભગવાન શ્રી વિષ્ણુની લક્ષ તુલસી દળ અર્પણ કરવાથી સુખ સમૃદ્ધિમાં વધારો થશે. આજનો શુભ રંગ છે આસમાની, શુભ અંક છે સાત. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. આજનો પ્રેરક વિચાર. અંતમાં મારા વાલા મિત્રો, રવિવારની આ શુભ સવારમાં એક પ્રેરક વિચાર સાથે વિદાય લઈએ. સકારાત્મક વિચાર એ જ સફળતાની ચાવી છે. તમારો દ્રષ્ટિકોણ જ તમારા જીવનની દિશા નક્કી કરે છે. આ સકારાત્મકતા સાથે તમારા દિવસની શરૂઆત કરજો. ધન્યવાદ પ્રિય દર્શક મિત્રો. આજનું દૈનિક રાશિફળ ભાવિ દર્શન ચેનલ દ્વારા Mukund Joshi સાથે હતું. હું પ્રાર્થના કરું છું કે તમારા દિવસમાં પ્રકાશ, શાંતિ અને સુખ ભરાય. જો તમને આ રાશિફળ પસંદ આવ્યું હોય તો વિડીયોને લાઇક કરીને તમારો પ્રેમ વ્યક્ત કરજો, તમારા પ્રિયજનો સાથે શેર કરજો અને આપણી ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય સૂર્યદેવ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. અને હાઈપ આપવાનું ખાસ રાખજો, હાઈપ ભૂલતા નહીં. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.